Lok Sabha ચૂંટણીને લઈને જે ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, તેમણે પોતપોતાના મત વિસ્તારમાં ધમાકેદાર ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે. ત્યારે બોલિવૂડ અભિનેત્રી અને હિમાચલ પ્રદેશમાં મંડી લોકસભા બેઠકની ભાજપ ઉમેદવાર કંગના રનૌતે પણ પોતાના મત વિસ્તારમાં ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરી દીધો છે. ત્યારે મળતી માહિતી અનુસાર હિમાચલમાં પહોંચતા જ કંગનાનું બનુહા વિસ્તારમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન ત્યાં ઉપસ્થિત જનતાએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ત્યારબાદ કંગનાએ રોડ શો શરૂ કર્યો હતો કે જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. પહેલા કંગનાએ દિલ્હીમાં હાઈકમાન્ડ સાથે મુલાકાત કરી, પછી તેણે પોતાના મત વિસ્તારમાં પ્રચાર અભિયાનની શરૂઆત કરી દીધી છે. આ દરમિયાન તેણે રોડ શો બાદ જાહેર સભા સંબોધી કોંગ્રેસના રાહુલ ગાંધી અને પ્રવક્તા સુપ્રિયા શ્રીનેત પર આકરા પ્રહારો કર્યા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.